હલો દોસ્તો, હું અને પર્વ બે બેસી ગયા છે. તો આજે આપણે એક રમત રમવાની છે. પર્વને અને મારે બેયને 500 500 રૂપિયા મૂકવાના છે. જો દોસ્તો, પર્વ બતાય દોસ્તોને, આ 500 500 રૂપિયાની શરત છે. જે જીતી જાય એને 1000 રૂપિયા એના. બરોબર છે પર્વભાઈ?
બરોબર છે.
રેડી?
રેડી.
આ મૂકો. હાલો, 500 બરોબર. હવે રમત એવી છે કે જો મિત્રો, આ બોલ છે ને, આ બોલ આ ગ્લાસ છે ને એમાં નાખવાનો, બરોબર? આ બોલ ગ્લાસમાં નાખવાનો, આમ નાખવાનો. પર્વ જો આમ કાઢી દે હાથેથી તો એને 1000 રૂપિયા મળશે, બરોબર? હાલો, 1000 રૂપિયા મૂકી દો. 1000 રૂપિયા મૂક્યા છે આમ. હાલો, કરો સ્ટાર્ટ. કરો ભાઈ, સ્ટાર્ટ કરો. હાલો, આમ કાઢવાનો, હાથ હાથ નહીં અડાડવાનો. કેમ લાગે, નીકળશે?
કોશિશ.
<laughs> જો દોસ્તો, દોસ્તો, પર્વભાઈ નહીં નીકળે. જો દોસ્તો, પર્વભાઈ થી આ બોલ ન નીકળ્યો. હવે હું કાઢીને બતાવું છું આ બોલ કઈ રીતે નીકળે. જો, જો દોસ્તો, કાઢી લીધો ને? 1000 રૂપિયા મારા હો પર્વભાઈ. Thank you દોસ્તો.
મોટું.